હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ બત્રીસ વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ એકથી એકત્રીસના જે વીડિયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ બત્રીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, તાસ કયા દેશની સમાચાર એજન્સી છે? વિકલ્પ એ ઇઝરાયલ, વિકલ્પ બી ઇટાલી, વિકલ્પ સી ચીન કે વિકલ્પ ડી રશિયા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી રશિયા. પ્રશ્ન બે, પાકિસ્તાનના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? વિકલ્પ એ ખાન અબ્દુલ ગફાર ખાન, વિકલ્પ બી મોહમ્મદ અલી જિન્ના, વિકલ્પ સી અશરફ પરવેઝ કે વિકલ્પ ડી બદરુદ્દીન તૈયબ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી મોહમ્મદ અલી જિન્ના. પ્રશ્ન ત્રણ, લક્ષ્મણ ઝુલા ક્યાં આવેલ છે? વિકલ્પ એ ઋષિકેશ, વિકલ્પ બી હરિદ્વાર, વિકલ્પ સી કોલકાતા કે વિકલ્પ ડી પ્રયાગરાજ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઋષિકેશ. પ્રશ્ન ચાર, ગુજરાતના સૌ પ્રથમ ગ્રાન્ડ માસ્ટર ચેસ રમતવીર કોણ છે? વિકલ્પ એ ગોવિંદ શાહ, વિકલ્પ બી અમિત ત્રિવેદી, વિકલ્પ સી તેજસ બાકરે કે વિકલ્પ ડી માહી દોશી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી તેજસ બાકરે. પ્રશ્ન પાંચ, અલિયા બેટ કઈ નદીમાં સ્થિત છે? વિકલ્પ એ સાબરમતી, વિકલ્પ બી મહી, વિકલ્પ સી તાપી કે વિકલ્પ ડી નર્મદા.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, નર્મદા. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ બત્રીસના જે પ્રશ્નો છે તેના તેમના વિશે તમને જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.